હેલો ભાવનગરવાસીઓ, શું તમને ક્યારેક એવું લાગ્યું છે કે “કાશ! આપણું પોતાનું ઘર સારા એરિયામાં હોય, જ્યાં દરેક સુવિધા સાથે કમ્ફર્ટેબલ લાઈફ જીવી શકીએ”? ઘણા લોકો ભાડાના ઘરમાં રહે છે. દર મહિને રેન્ટ આપતા આપતા ક્યારેક લાગે છે કે “આટલા પૈસા તો આપણે પોતાના ઘરની EMIમાં મૂકી દઈએ તો શું સારું હોય!” બિલકુલ સાચું છે ને? તો હવે એ સપનાને સાચું કરવાનો સમય આવી ગયો છે, કારણ કે ભાવનગર પ્રોપર્ટી હબ લઈને આવ્યું છે તમારા માટે એક ખાસ 2 BHK flat, એ પણ ભાવનગરના હૃદય, મેઘાણી સર્કલ પાસે! હવે ચાલો કરીએ આ સુંદર ફ્લેટની મુલાકાત. જેમ જ તમે અંદર પ્રવેશશો, તમને સૌથી પહેલા મળશે એક સ્પેશિયસ હોલ. આ હોલમાં પહેલેથી જ સંપૂર્ણ ફર્નિચર મુકાયેલું છે: સોફા સેટ, સુંદર TV વોલ યુનિટ અને ખાસ લાઇટિંગ એવી છે કે આખા હોલને એકદમ પ્રીમિયમ લુક આપે છે. સાંજે પરિવાર સાથે ટીવી જોવાની મજા અહીં બમણી થઈ જશે. હોલની બાજુમાં છે એક મોડર્ન કિચન, ફૂલ ફર્નિચર સાથે તૈયાર. કિચનમાં બાજુમાં વોશ એરિયા પણ છે, જેથી રોજિંદા કામકાજ સરળ બની જાય છે. કલ્પના કરો, સવારમાં કિચનમાં ચા તૈયાર થાય અને બાજુમાં બાલ્કનીમાંથી સૂર્યોદયનો નજારો, વાહ! પછી છે એક કોમન ટોયલેટ અને બાથરૂમ, એકદમ ક્લીન અને ક્વોલિટી ટાઇલ્સ સાથે બનાવેલું. અહીં તમને સ્પેશિયસ અને કમ્ફર્ટેબલ ફિનિશ મળશે. હવે વાત કરીએ ફર્સ્ટ બેડરૂમની. અહીં પણ ફૂલ ફર્નિચર તૈયાર છે. બાળકોનું રૂમ બનાવવું હોય, સ્ટડી રૂમ બનાવવો હોય કે ગેસ્ટ માટે રાખવો હોય, તમે સરળતાથી તેનો ઉપયોગ કરી શકો છો. અને હવે સૌથી ખાસ માસ્ટર બેડરૂમ. અહીં તમને મળશે અટેચ્ડ ટોયલેટ બાથરૂમ, હોલમાં એસી, પાછળ એક સુંદર બાલ્કની, જ્યાંથી સાંજે શહેરનો અદ્ભુત વ્યૂ, એટલે કે વ્યૂ માણી શકો. દિવસના થાક બાદ આ બાલ્કનીમાં બેસીને ચા પીવી, એ જ તો રિયલ લક્ઝરી છે. હવે વાત કરીએ આ ફ્લેટની ખાસ સુવિધાઓની. 2 BHK flat, 1079 square feet built up area, lift સુવિધા, 24 કલાક પાણી, ફૂલ ગ્રીલવાળી બારીઓ, ગેસ ગીઝર, એક રૂમમાં એસી, ઓલ ફર્નિચર સાથે ready to move flat, two wheeler અને બાઇક પાર્કિંગ, સાથે સીસીટીવી સિક્યોરિટી. એટલે કે તમને અલગથી કશું જ ઇન્વેસ્ટ કરવાની જરૂર નથી, બધું જ તૈયાર છે. ખાસ વાત એ છે કે આ ફ્લેટ સંપૂર્ણ રીતે રેડી ટુ મૂવ છે. તમારે ફક્ત બેગ પેક કરવો છે અને અહીં આવીને તમારી નવી લાઈફ શરૂ કરી જ દેવાની છે. કલ્પના કરો, આજે ડિસિઝન લો, કાલે શિફ્ટિંગ કરો અને ત્રીજે દિવસે તમે તમારી પોતાની બાલ્કનીમાં ચા પીતા ભાવનગરનો વ્યૂ માણી શકો.
જો તમને આ ફ્લેટ ગમ્યો હોય તો સ્ક્રીન પર આપેલા નંબર પર તરત જ કોલ કરો. અમારી ટીમ તમને દરેક માહિતી અને ગાઈડન્સ આપશે. અને હા, આ ફ્લેટ સીમિત સમયમાં ઉપલબ્ધ છે, એટલે મોડી ના કરો. લોકેશન: મેઘાણી સર્કલ, સેનિટોરિયમ રોડ, સ્વાધ્યાય કેન્દ્ર સામે, શ્રી માણેક રેસિડેન્સી, ફ્લેટ નંબર 401, ભાવનગર. ભાવનગર પ્રોપર્ટી હબ, ઝડપથી વેચો, સરળતાથી વેચો.